અમદાવાદમાં બનેલી ગોઝારી પ્લેન દુર્ઘટનાનો આણંદની ક્રિનલ મિસ્ત્રી પણ શિકાર બની છે. DNA મેચ થતાં આજે સવારે ક્રિનલનો પાર્થિવ દેહ આણંદ ખાતે લાવવામાં આવ્યો. આ દરમિયાન માતા પિતા સહિત પરિવારજનોનું હૈયાફાટ રૂદન જોવા મળ્યું. આ કરુણ ઘટનાથી આખા વિસ્તારમાં ગમગીની છવાઈ. ક્રિનલ મિસ્ત્રીએ પરિવારજનો સહિત રાજકીય આગેવાનોએ પુષ્પાંજલિ અર્પણ કરી અને કૈલાસ ભૂમિ ખાતે અંતિમ સંસ્કાર કર્યા. દીકરીની અણધારી વિદાયથી માતા પિતા સહિતના લોકો શોકમાં છે. માતા પિતા આઘાતમાં સરી પડ્યા છે. ક્રિનલ મિસ્ત્રી થોડા દિવસ પૂર્વે જ પરિવારજનોને મળવા અને દાંતની સારવાર માટે વતન આવી હતી.
એરપોર્ટ પર એને છોડી, એને સેલ્ફી છેલ્લી અમારી જોડે લીધી અને પછી અંદર બેસી ગઈ ફ્લાઇટમાં. પછી એનો કોલ આવી ગયો છેલ્લે, એવું કીધું કે ડેડી, હું બેસી ગઈ છું, તમે જઈ શકો છો. અને સામરખા ચોકડીની આજુબાજુ પહોંચ્યા અંદર એક ફોન આવ્યો કે કોઈ ફ્લાઇટ ક્રેશ થયું છે, તમારી ડોટર એમાં જ હતી કે ગઈકાલ સુધી ત્યાં ને ત્યાં જ હતા અને ડેડ બોડી અમારા હાથમાં એટલે લઈને અમે આવ્યા.